પાંચ વર્ષ માટે તમે પ્રતિનિધિ ચૂંટીને મોકલો તો આ ભૂપતને ભાજપના ખોળે ધરવાનું પાપ ભાઈ ગોપાલ કોણે કર્યું? એ આજ વિસાવદરની જનતા હવે તમને પૂછશે. હે, આ ભૂપતને ભાજપના ખોળે ધરવાનું પાપ ભાઈ ગોપાલ કોણે કર્યું એ પૂછવાનો સમય આ પેટા ચૂંટણીમાં આવ્યો છે. તમે બધાય હાકમ જેવા આગેવાનો છો. તમારો રાજકીય વ્યવહાર હોય, સામાજિક વ્યવહાર હોય, કૌટુંબિક વ્યવહાર હોય, તો એ વ્યવહાર ભાઈ કોને હોપો? ઘરમાં હોપો કોને? ઘરનો વ્યવહાર ઘરનાને હોપાય, કાંઈ પડોશી વાળાને વ્યવહાર હોપીનો એમ ન કહેવાય કે મારા છોકરાઓને તમે ગદડાવજો. કીધું કોઈએ? આજ કાલસારીના આગેવાનોને કહું છું, ગામમાં જઈ એક એક ઘરે દરવાજો ખટખટાવીને લોકોને પૂછજો કે તમે ઘરનો વ્યવહાર પડોશીને નથી દેતા, તો આ આપ અને બાપે તો વિસાવદરની ભૂમિને વાંજણી સમજી છે. એને એવું લાગે છે કે આ વિસાવદર ભેસાણની અંદર કોઈ નેતા પેદા ન થઈ શકે. શું આ વિસાવદર ભેસાણની મારી માવડિયુંના માવડિયુંના કુખે કોઈ સરદાર પેદા ન થાય ભાઈ? હે, શું આ વિસાવદરની ભૂમિ વાંજણી છે કે અહીંયા નેતા પેદા ન થાય? હા, આ ભારતીય જનતા પાર્ટી, આપ અને એનો બાપ બેએ વિસાવદર ભેસાણની ભૂમિને વાંજણી સમજી આયાતી ઉમેદવાર તમારી ઉપર થોપી બેહાડ્યા છે. ત્યારે અમારી માટે નહીં, હું ના પૂજા કાકા ભાઈ લલિતને અમે તો ટેકો દેવા આવ્યા છે. લડવું જ હોય તો લડવા માટે અમે તો લડવા પેદા થયા છીએ. હે, લડવા પેદા થયા. અમે ભેગા મળીને નક્કી કર્યું કે આ આ વખત છે ને આ વિસાવદરના લોકો વિરુદ્ધ જે બહારથી લોકોને થોપી બેહાડ્યા ને એનો દરવાજો બંધ કરવા તમને ટેકો કરવો છે. આ લડાઈ તમારી છે. અમે બહારથી તમને ટેકો આપવા માટે આવ્યા છીએ, હૂંફ આપવા આવ્યા છીએ અને મને સંપૂર્ણ વિશ્વાસ છે કે આ વિસાવદરની ભૂમિને વાંજણી સમજનારી આપ અને ભાજપ બેયને વિસાવદરના મતદારો આ પેટા ચૂંટણીમાં ઠોકી નાખવાના છે. યાદ કરજો તમે મને. આજ હો હો દીથી આમ આદમી પાર્ટીના એક ઉમેદવારને વિસાવદરની અંદર પેરાશૂટથી લોન્ચ કર્યા.
ભાજપ વાળાને મા બેન સિવાયની બધુંય ગાળું દેવાની મોકળાશ કોણે આપી? આ કોંગ્રેસના આગેવાનો ઇકોઝોન માટે લડવા જાય તો પોલીસના દંડા ખાય, ક્યાંય ખેડૂતોના પ્રશ્નોને લઈને વીજળીને લઈને લડવા જાય તો પોલીસના દંડા ખાય, ક્યાંય સેટેલાઇટ જમીન માપણીમાં આપણા સેઢા વિખાય અને સરકારને સવાલ પૂછે તો પોલીસના દંડા ખાય, ક્યાંય ગરીબનો દીકરો હે બીપીએલ યાદીમાં નામ માટે થઈને મોરચો માંડે તો દંડા ખાય, ક્યાંય દલિતનો દીકરો બાબાના સંવિધાનથી મળેલા અધિકારોના રક્ષણ કાજે અવાજ ઉઠાવે તો દંડા ખાય. ખાઈશ કે નહીં? આ કોંગ્રેસમાંથી એક જણ જો ભૂલથી ભાજપ વાળાને એની સરકાર સામે આંગળી ઉઠાવે, એની કમજોરીઓને ઉજાગર કરે તો આ ભાજપ વાળા એની પપેટ પોલીસને આપણી ઘરે મૂકી અને ઉઠાવી જાય. પૂજાભાઈ, આ ચૂંટણીને દી ફોર્મ ભરવાનું હતું. કરશનભાઈની ઘરેથી અમારી બેન એનું ફોર્મ પાર્ટીના સહાયક તરીકે ભરવાનું નક્કી કર્યું હતું. ચૂંટણીને દી હવારમાં આ જુનાગઢની એલસીબી પોલીસ હવારથી એના ઘરમાં દસ જણાએ કબજો લઈ લીધો, હે એના ઘરમાં ઘૂસી ગયા. આ કરશનભાઈને બાથરૂમમાં જવું હોય ને તોય દરવાજે ઊભા હતા. આપ વાળાને જીતાડવા માટે ગોપાલનો પ્રચાર કરવાની અમુક મીડિયાના મિત્રોને ભારતીય જનતા પાર્ટીની સરકારે હોપારી આપી. એ શાળીદીમાં નેતા થઈ જાય અને શાળી શાળી વરોથી તમારી વચ્ચે લોહી પરસેવો એક કરીને સુખ દુઃખમાં ભેગા ઊભા રહે તો આ નીતિન રાણપરિયા તમારો પોતાનો ઉમેદવાર છે. એ શાળી વર્ષ તમારી વચ્ચે રહ્યો એનું કાંઈ નહીં, અને જિંદગી આખી તમારી વચ્ચે કાઢી એનું કાંઈ નહીં, ક્યાંય જીબીની ઓફિસે તમારી હાટું બાયું ચડાવી એનું કાંઈ નહીં, ક્યાંય મામલતદારની ઓફિસે રાશન કાર્ડ માટે થઈને આંદોલન કર્યા એનું કાંઈ નહીં. આ ઈરાદાપૂર્વક આપ અને ભાજપ ભેગા મળી વિસાવદરના લોકોને છેતરવાનું ષડયંત્ર રચી રહ્યા. મુખ્ય વિપક્ષ, પ્રજાનો અવાજ બનનારા, પ્રજા માટે લડનારા, ભાજપને ભૂ પીવડાવનારા કોંગ્રેસના
હવે અંધારા જેવું આવે છે.
ચાલુ છે તો ખ્યાલ આવી જાય.
કાર્યકર્તાઓને ખતમ કરવા માટે રચેલું ષડયંત્ર છે.
હા, લાઈવ થઈ ગઈ ચાલુ.
સમજો છે.
અને આ ષડયંત્રનો ભોગ જો આ પેટા ચૂંટણીમાં વિસાવદર બન્યું ને, એને ઢાલ કરી છે.
હમ.
આપ નામનું હથિયાર કાટ ખાઈ ગયું, બુઠ્ઠું થઈ ગયું, એટલે પેટા ચૂંટણીમાં ગોપાલભાઈને હાવણો લઈને તમારી વચ્ચે રમતા કર્યા છે. ગોપાલભાઈ હારે મારો વ્યક્તિગત કોઈ વિરોધ નથી, મારા ભૂતકાળમાં સારા મિત્ર પણ રહી ચૂક્યા છે, પણ લડાઈ છે ને આ મહાભારતનું મેદાન છે. એને ઢાલ કરી કે આજ સત્તાણુંમાં કેશુબાપાની સામે રાજપા ઊભું કર્યું, હાથમાં મજપા પણ ઊભું કર્યું, બારમાં જીપીપી ગુજરાત પરિવર્તન પાર્ટી ઊભી કરી, સત્તરમાં જેવી ગરીબ ગામડા અને ખેડૂતોએ એક કાનહુડીની મારી નાભીનું નિશાન ચુકાણું, એટલે સત્તામાં બેઠેલા લોકો એને ખબર પડી ગઈ કે પગ નીચેથી જમીન સરકી રહી છે. એટલે બાવીસમાં હે આમ આદમી પાર્ટીને મારીને તમારી વચ્ચે લોકોને ભ્રમિત કરવા, ભાજપને બચાવવા માટે ઊભી કરી. અને એ બાવીસની ચૂંટણીમાં આમ આદમી પાર્ટીએ ભારતીય જનતા પાર્ટીને ન ભૂતો ન ભવિષ્ય દોઢસો સીટ જીતાડવામાં મદદ કરી. આટલી બધી ચૂંટણીઓ થઈ, આપ નહોતું તેથી ભાજપને મળતા મત અને આપ આવ્યા પછી જો ભાજપને મળતા ટ્રેડિશનલ મતમાં એક પણ મત, એક પણ મત આમ આદમી પાર્ટી વાળા ઓછો કરી શક્યા હોય ને તો એની માના હમ. જાવ કહી દેજો, આપ વાળા આખી આખી ગેંગ અહીંયા આવે, સરદાર સાહેબના સાનિધ્યમાં સરદાર ચોકની અંદર જાહેરમાં ચર્ચા કરીએ, ચૂંટણીના પરિણામોને લઈને બેહીએ. હે ભાજપને ગાળું દેવામાં આપનું નામ મોટું થાય અને ગાળું ખાય અને ભાજપની સીટો વધતી જાય. આ ષડયંત્ર છે.